અમેરિકામાં હાલમાં ગાજરના કારણે એક જીવલેણ વાયરસ ફેલાયો છે કે ઈ કોલીના નામના વાયરસના કારણે એક વ્યક્તિનું મોત થયું છે કે ઘણા લોકોને બીમાર પડ્યા કે જોકે હાલમાં ગાજરને રિકોલમાં કરી દેવામાં આવ્યા છે કે છતાં કે લોકોને ચેતવણી આપવામાં આવી છે કે જે કોઈ શેપના ગાજરને ખરીદ્યા હોય તેમાંથી ફેંકી દેવામાં આવશે અથવા કે સ્ટોરમાં પરત કરી દેવામાં આવશે. કે અમેરિકાના હાલમાં ઈ કોલી ઇન્ફેક્શનમાં ફટાફટ ફેલાયો છે કે જે ફેટરમાં રેગ્યુલર જણાવ્યું કે ઓર્ગેનિકને ફેરકટમાં આ ઓર્ગેનિક ગાજર સાથે જોડાયેલા ઈ કોલી કારણે વ્યક્તિનું મોત થયું છે કે 39 લોકોને બીમાર પડ્યા છે કે આ ટેસ્ટમાં ડિઝીઝ કંટ્રોલ પ્રિવેન્શને જણાવ્યું હતું કે કેરેટમાં બેબી અને કેરેટ બહુથી બ્રાન્ડ સાથે ઇન્ફેક્શન જોડાયેલો હતો કે એજન્સીએ જણાવ્યું કે પ્રમાણે આ 15 લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે કે ઉપલબ્ધ ગાજર રિકોલ કરવામાંથી પટકારવામાં, પરંતુ ગીઝરમાં આ કારણે કેસ થઈ શકે છે કે કેલિફોર્નિયાના બેકસેજમાં સ્થિતિમાં ગ્રીમ અને ફોક્સમાં નિવેદનમાં જણાવ્યું કે બેગના ઓર્ગેનિક બેબીના કારણે આ રિકોલ કરવામાં આવેલા. આમાંથી કેરેટમાં સામે આવેલા તેમાંથી બેગ પરથી એક્સપાયરી ડેટ લખવામાં આવી ન હતી, પરંતુ 14 ઓક્ટોબર 2023 2024માં રિટેલ રિકોલમાં ઓર્ગેનિક બેબી કેરેટમાં પણ સામે આવ્યા હતા કે જે ઉપયોગમાં માટેથી શિક્ષણ તરીકે 11થી નવેમ્બર નામની બ્રાન્ડ સાથે રિટેલ વેચવામાં આવે છે કે ફૂડ અને તેમાંથી એડ્યુક જણાવ્યા પ્રમાણે ગાજરના ચેપની સાથે અસર મિનરલ અને નોપ લાગી છે કે આ સિવાય દેશમાં અસર જોવા મળી તેમાંથી દુખાવો, ડાયરેક્ટ સામેલ છે.